ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, પુણ્યનું ફળ આજે વાર્તા સાંભળીશું. આ ખૂબ સરસ વાર્તા છે મિત્રો. પુણ્ય કેવા કરવા જોઈએ, કેવું પુણ્ય કરીએ તો એનું ફળ મળે છે. તો મિત્રો, આપણે આ વાર્તા ખૂબ ધ્યાનથી સાંભળીશું. ચંદનપુર રાજ્યમાં દીનાનાથ નામનો એક બહુ જ ગરીબ શેઠ રહેતો હતો. તે પહેલાં તો બહુ ધનવાન હતો, પણ હવે એ ગરીબ છે. જોકે તે થોડા સમય પહેલાં બહુ ધનવાન શેઠ હતો. જ્યારે શેઠ ધનવાન હતો ત્યારે શેઠ બહુ પુણ્યના કામ કરતો હતો. બહુ પુણ્ય કર્યા હતા એણે. ગૌશાળા બનાવી હતી, ભૂખ્યા લોકોને ભોજન આપ્યું હતું, અનાથ લોકો માટે અનાથ આશ્રમ બનાવ્યા હતા અને બીજા પણ ઘણા પુણ્યના કાર્ય એણે કર્યા હતા. પણ પછી જેમ જેમ સમય ગયો તેમ તેમ તે શેઠ ગરીબ બનતો ગયો, ગરીબ થઈ ગયો. એકવાર શેઠાણી બજારમાં કંઈક સામાન લેવા માટે ગઈ ત્યારે શેઠાણીએ સાંભળ્યું કે રાજાના સૈનિકો કંઈક એલાન કરી રહ્યા છે. સૈનિકો બોલી રહ્યા હતા કે સાંભળો, સાંભળો, સાંભળો નગરવાસીઓ, રાજા વિક્રમજીતનો નગરવાસીઓ માટે આદેશ છે, જો કોઈએ પણ તેના જીવનકાળમાં પુણ્યનું કાર્ય કર્યું હોય તો તેનું પુણ્ય કહે અને રાજાને કહે અને રાજા પાસેથી તેના પુણ્યના ફળ પ્રમાણે પુણ્યના ફળ પ્રમાણે ઇનામ રાજા પાસેથી લઈ જાય. આ વાત શેઠાણીએ સાંભળી અને ત્યાં બજારમાં ઊભી ઊભી વિચાર કરવા લાગી, શું રાજા પુણ્યના બદલામાં ઇનામ આપે છે? જે પણ કોઈએ પુણ્ય કર્યું હશે તો તેને ઇનામ મળશે? તો પછી આ વાત તો ઘરે જઈને મારા પતિને જ હું સંભળાવું. આ ગરીબીમાં તો અમને ઊંઘ પણ નથી આવતી, ખૂબ ગરીબી વેઠી લીધી. શેઠાણી ઘરે આવી અને તેના પતિને કહે છે કે સાંભળો છો તમે, હું તમને એક વાત કહેવા આવી છું, જરૂરી વાત કહેવા માંગુ છું, જે સાંભળો સાંભળશો તો તમે પણ બહુ ખુશ થઈ જશો. રાજા વિક્રમજીતે નગરમાં એલાન કરાવ્યું છે કે જો કોઈ પણ માણસે તેના જીવન દરમિયાન, તેના જીવનકાળ સમય દરમિયાન કોઈ પણ પુણ્યનું કાર્ય કર્યું હોય તો તે રાજાને જઈને કહે અને એના પુણ્યના ફળના બદલે એ ઇનામ આપશે. જે કોઈ ઇનામ હશે, જે કોઈ ફળ પુણ્ય કર્યું હશે તો એ પુણ્ય રાજાને કહેવાનું અને રાજા એના બદલામાં ઇનામ આપશે. અને આપણે તો કેટલા બધા પુણ્યના કાર્ય કર્યા છે, આપણે તો બહુ પુણ્ય કર્યા છે. તમે રાજાની પાસે જાઓ અને આપણા પુણ્ય બતાવી તેનું જે પણ ફળ મળે ને એ લઈ આવો, જે ઇનામ મળે એ લઈ આવો.
શેઠ શેઠાણીની વાત સાંભળીને ખૂબ ખુશ થયો અને બોલ્યા કે જો આવી વાત છે તો હું કાલે જ રાજા પાસે પાસે જઈશ અને આપણા પુણ્ય કહી સંભળાવીશ. જો આપણે તો બહુ પુણ્ય કર્યા કર્યા છે, મેં તો આપણી અમેરીમાં એટલા બધા પુણ્યના કામ કર્યા છે કે રાજા તો ગણતા ગણતા જ થાકી જશે. અને બીજા દિવસે દીનાનાથ રાજાને મળવા માટે તૈયાર થઈ જાય છે સવારે નાહી ધોઈને. જ્યારે શેઠ દીનાનાથ મહેલ જવા માટે રાજાને મળવા માટે નીકળે છે ત્યારે શેઠાણી બોલ્યા કે સાંભળો જી, મેં આ ડબ્બામાં ચાર રોટલી મૂકી છે. રાજમહેલ ઘણો દૂર છે, જો રસ્તામાં ભૂખ લાગે તો કોઈક સારી જગ્યાએ બેસીને ખાઈ લેજો. અને દીનાનાથે તે રોટલીનો ડબ્બો લીધો અને રાજાના મહેલમાં જવા નીકળી ગયો. હવે દીનાનાથ શેઠને ચાલતા ચાલતા બપોર થઈ ગઈ. ગરમીનો સમય હતો અને તેને બહુ ગરમી લાગી, તેને બહુ તરસ પણ લાગી. એટલે તેણે વિચાર્યું કે બહુ તાપ છે, તડકો છે અને ગરમીમાં ચાલવું બહુ મુશ્કેલ છે. સામે એક તળાવ દેખાઈ રહ્યું છે અને હું ત્યાં જઉં અને મારી તરસ છીપાવી લઉં. મને બહુ તરસ લાગી છે તો સામે તળાવમાં પાણી જઈને પી લઉં અને ત્યાં છાંયો પણ છે તો થોડીવાર બેસીને આરામ પણ કરી લઈશ અને બેસીને રોટલી પણ જમી લઈશ. દીનાનાથ તળાવ પાસે આવ્યા અને રોટલીનો ડબ્બો એક બાજુ મૂક્યો અને તળાવમાં હાથ પગ ધોવા લાગ્યા અને પાણી પીવા લાગ્યા. હાથ પગ ધોઈ પાણી પી અને દીનાનાથ ઝાડ પાસે આરામ કરવા છાયામાં બેઠા અને એટલામાં તો એમને રોટલીનો ડબ્બો ખોલ્યો અને એટલામાં એક કૂતરું, જેને નાના નાના બચ્ચા થયા હતા, નાના નાના બચ્ચા લઈને ત્યાં આ પહોંચી ગયું. શેઠ હાથમાં હાથ મોં ધોઈને ઝાડ નીચે હજી બેઠા જ હતા તો કૂતરા તેના બચ્ચાને લઈને તેની પાસે આવ્યું અને પૂંછડી પટપટાવા લાગ્યું, હલાવા લાગ્યું, પ્રેમથી તેની સામે જોવા લાગ્યું. એટલે દીનાનાથને થયું, તેને વિચાર આવ્યો કે આ કૂતરી બહુ ભૂખી હોય એવું લાગે છે, એની પૂંછડી હલાવી રહી છે, લાગે છે તે મારી પાસે ખાવાનું માંગે છે. કૂતરીને રોટલીની સુગંધ આવી લાગી છે મારી પાસેથી. તે કૂતરીને કહે છે, ઊભી રે, હું તને રોટલી આપું છું. શેઠને શેઠે શેઠને કૂતરી ઉપર બહુ દયા આવી. તેને નાના નાના બચ્ચા હતા, ખૂબ દયાની નજરથી એ શેઠ સામે જોઈ રહી હતી.
શેઠે બે રોટલી નીકાળી ડબ્બામાંથી અને એ કૂતરીને આપી. કૂતરી બહુ જ ભૂખી હતી એટલે જેવી રોટલી એ દીનાનાથે નાખી એવી બંને રોટલી એ કૂતરી ખાઈ ગઈ અને બે રોટલી ખાઈ ગઈ પછી શેઠ સામે પાછી જોવા લાગી, ટગુર ટગુર જોવા લાગી. એટલે દીનાનાથને વિચાર આવ્યો કે લાગે છે બે રોટલી એ ઓછી પડી લાગે છે અને ઉપરથી તેને ચાર પાંચ નાના નાના બચ્ચા છે તો એને બે રોટલી ઓછી પડી હશે અને બચ્ચા તેમ દૂધ પીતા હશે તેનું માટે બે રોટલીથી તેની ભૂખ નહીં મટી શકે. આમ વિચાર કરી દીનાનાથે ફરી બીજી બે રોટલી ડબ્બામાંથી કાઢી અને કૂતરીને બે રોટલી આપી અને બોલ્યા કે આ બે રોટલી પણ તું જ ખાઈ લે, આનાથી કમસે કમ થોડું તારું પેટ તો ભરાઈ જશે અને હું તો પાણી પીને પણ મારું પેટ ભરી લઈશ. પછી થોડી વાર ત્યાં આરામ કરીને દીનાનાથ રાજમહેલ જવા નીકળી ગયા. રોટલીને ચારે ચાર રોટલી કૂતરીને આપી દીધી. હવે દીનાનાથ રાજમહેલમાં પહોંચ્યા એટલે રાજા વિક્રમજીત તેના દરબારમાં બધા લોકોને તેના પુણ્ય વિશે એક પછી એક પૂછી રહ્યા હતા અને દીનાનાથ વિક્રમજીત રાજા પાસે આવ્યા. એનો વારો આવ્યો એટલે તે દીનાનાથે તેનો પરિચય આપ્યો અને કહે છે કે હે રાજા વિક્રમજીત, મારું નામ દીનાનાથ છે. એક સમયે મારી પાસે ધન વૈભવની કોઈ કમી ન હતી, પણ હવે હું નિર્ધન થઈ ગયો છું. પણ મહારાજ, મેં મારા જીવનમાં અનેક પુણ્યના કાર્ય કર્યા છે. હું તમને મારા જીવનના પુણ્યના કાર્ય કહેવા માટે આવ્યો છું. એટલે રાજા વિક્રમજીતે દીનાનાથને કહ્યું કે સારું, તો કહું કે તમે તમારા જીવનમાં કયા કયા પુણ્યના કાર્ય કર્યા છે? એટલે દીનાનાથ બોલ્યા કે મહારાજ, મેં મારા જીવનમાં અનેક ભૂખ્યા લોકોને ભોજન આપ્યું છે, જમાડ્યા છે, અનાથ છોકરાઓ માટે આના અનાથ આશ્રમ બનાવ્યા છે, બીમાર લોકો માટે દવાખાના અને ગાયો માટે ગૌશાળા બનાવી છે. રાજા વિસ્તારપૂર્વક દીનાનાથના પુણ્યની વાત સાંભળી રહ્યા હતા અને દીનાનાથ તેના પુણ્યના કર્યા હોય એ બધું જ સંભળાવતા હતા. જે જે પુણ્ય કર્યા એ બધું જ દીનાનાથે કહી દીધું. દીનાનાથ રાજાને કહે છે કે મહારાજ, હવે કહો, મારા આટલા અનેક પુણ્યના કાર્યનું તમે મને શું ફળ આપશો? મેં તમને મારા પુણ્યના બધા જ કાર્ય કહી દીધા છે. એટલે રાજા બોલ્યા કે શેઠ દીનાનાથ, તમે તમારા દ્વારા કરાયેલા પુણ્યના કામ ધ્યાનથી સાંભળ્યા. મેં તો તમારા આ પુણ્યના કાર્યનું મારી પાસે કોઈ ફળ નથી, કોઈ ઇનામ નથી.
મેં તમને બીજું પણ, જો હજી તમને કોઈ બીજું પુણ્યનું કામ યાદ હોય તો કહો, કદાચ હું તમને એનું ફળ આપી શકું. એટલે દીનાનાથ બોલ્યા કે મહારાજ, મેં મારા દ્વારા કેટલા બધા પુણ્યના કાર્ય તમને કહી દીધા, તો પણ તમે મને એનું કોઈ ઇનામ ન આપ્યું, એનું કોઈ ફળ નથી આપી રહ્યા, તો હવે તમે મને શું આપશો? તો આગળના બીજા કાર્ય બતાવીને તમને મારે શું ફાયદો? મને આજ્ઞા આપો મહારાજ, હું અહીંથી જાઉં છું. જ્યારે શેઠ પાછો મહેલમાંથી નીકળી રહ્યો હતો ત્યારે રાજાનો એક સૈનિક રાજા પાસે કાનમાં આવીને કંઈક કહેવા લાગ્યો. એટલે રાજાએ શેઠને ફરી બૂમ પાડી અને ફરી પાછો દીનાનાથને બોલાવ્યો. શેઠ દીનાનાથ, ઊભા રહો, આજે સવારે તમે એક પુણ્યનું કાર્ય કર્યું હતું તે તો તમે મને કહ્યું જ નહીં. દીનાનાથ વિચાર કરે છે કે આજે સવારે તો મેં કોઈ પુણ્યનું કાર્ય નથી કર્યું, તો પછી તમે કયા પુણ્યની વાત કરો છો? દીનાનાથ રાજાને કહે છે કે મહારાજ, મેં તો સવારે કોઈ પાપ પુણ્યનું કાર્ય નથી કર્યું, તમે કયા પુણ્યની વાત કરો છો? મને કંઈ યાદ નથી. એટલે રાજા દીનાનાથે કહ્યું કે આજે સવારે તમે એક ભૂખી કૂતરી હતી, તેને ચાર પાંચ બચ્ચા હતા, એ કૂતરીને તમે તમારા ભાગની ચાર રોટલી ખવડાવી હતી, પરંતુ તમે એ પુણ્યકર્મને ભૂલી ગયા. તમારા હાથે કરેલા તે પુણ્યના ફળના બદલે તમે જો મારું તમારે જે માંગવું હોય તે માંગો, તમે જે કહેશો તમને મળશે. ત્યારે દીનાનાથ રાજાને કહે છે કે મહારાજ, મારા મનમાં એક પ્રશ્ન છે જે હું જાણવા માંગુ છું કે મારા હાથેથી કરેલા પાછળના કેટલા બધા પુણ્ય મેં તમને કીધા, મોટા મોટા આશ્રમો બનાવ્યા, હોસ્પિટલો બનાવી, કેટલા બધા પુણ્યના કાર્ય મેં તમને કીધા, તો એનું કોઈ મૂલ્ય નથી. તો પછી મેં જે કૂતરીને ખવડાવેલી ચાર રોટલી હતી તો એ પુણ્યનું ફળ તમે મને એક જ એ પુણ્યનું ફળ કેમ આપો છો? રાજા બોલ્યા કે હે શેઠ, જે પુણ્ય તમે યાદ રાખ્યા ને ગણી ગણીને લોકોને બતાવી દીધા તે બધા જ પુણ્ય બેકાર છે. જે પુણ્ય તમે યાદ રાખો છો એ બેકાર છે, કારણ કે દીનાનાથ, તમારા અંદર મેં કર્યું એ ભાવના બોલી રહી હતી કે મેં પુણ્ય કર્યા, આ ભાવના તમારી અંદર હતી, આ અહમ તમારી અંદર હતો, એટલે તમારા અંદર હું પણું આવી ગયું. મેં કર્યું એ ભાવનાથી તમારા બધા પુણ્ય વ્યર્થ થઈ ગયા.
જે સેવા સંભળાવીને કરવામાં આવે તો તે સેવા શું કામની? પરંતુ તમે સવારે રસ્તામાં કૂતરીને ચાર રોટલી ખવડાવી તે તમારી સૌથી મોટી સેવા છે અને તેના બદલામાં તમે જો મારું આખું એ રાજ્ય પણ માંગી લેશો ને તો એ ઓછું છે. આ સાંભળી દીનાનાથ બોલ્યા કે મહારાજ, હવે મને સમજાયું કે કોઈ પણ પુણ્ય કહીને કે સંભળાવીને ન કરવું જોઈએ. સેવા પણ કરીને કોઈને કહેવી નહીં અને જો આપણે કોઈને દાન આપીએ તો તેને આપીને ભૂલી જવું જોઈએ. આપણે દાન અને મદદ નિસ્વાર્થ ભાવથી કરવી જોઈએ. શેઠ દીનાનાથને એ વાત સમજમાં આવી ગઈ કે જે સેવા દાન પુણ્ય દાન પુણ્ય કોઈને બતાવ્યા જતાવ્યા વગર કરવામાં આવે તો તે અસલ રૂપમાં સેવા અને દાન કહેવાય છે. ઢંઢેરો પીટી પીટીને કરવામાં આવેલા દાન પુણ્ય કોનું કોઈ ફળ હોતું નથી. રાજા વિક્રમજીતે શેઠને બહુ બધું ધન આપીને વિદાય કર્યા અને એ દિવસ પછી દીનાનાથના ગરીબીના દિવસ દૂર થઈ જાય છે અને પરોપકારના રસ્તે ચાલે છે અને તેની પત્નીની સાથે ખુશી ખુશી જીવન જીવે છે. તો મિત્રો, આ હતી પુણ્યના ફળની વાર્તા. તો હું આશા રાખું છું કે આ વાર્તામાં તમને ઘણું બધું સમજમાં આવ્યું હશે. જો મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.